આપણે મંદિરે આવી ગયા છે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો ચાલો મિત્રો, અંદર જઈએ, બાપાના દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લિંબાસિયા, બાપા સીતારામભાઈ. તો આ છે ગેટ, ગેટની અંદર આવી ગયા છે આપણે. અંદર જઈને પહેલા આપણે છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. પહેલા તો સૌપ્રથમ આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો. ગેટની અંદર આવી ગયા, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો સૌ પ્રથમ પહેલા આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ. આ છે કાળ ભૈરવનું મંદિર, જોઈ શકો છો. અને ઠંડીનું પ્રમાણ પણ અત્યારે ખૂબ જ વધારે લાગી રહ્યું છે. બાપા સીતારામભાઈ, યોગેશભાઈ, બાપાની મોજ. આ છે કાળ ભૈરવનું મંદિર, જોઈ શકો. સોનલ પટેલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ જશે. bapasitaram યુએસએ. તો તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. બાપાના સુંદર મજાના દર્શન. નિર્મલભાઈ જોશી, bapasitaram. અશ્વિનભાઈ શેઠવા, રાજકોટમાં બાપાની મોજ. જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલું ટ્રાફિક છે તે. મગનભાઈ પરમાર, bapasitaram. અશ્વિનભાઈ લિંબાસિયા. ચાલો મિત્રો, તો તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. યોગેશભાઈ, ભાઈ ભાઈ, બાપાની મોજ. હરેશભાઈ, bapasitaram સીટ કવર પાળિયાથી લાઈવમાં જોડાઈ જશે. bapasitaramભાઈ, હરેશભાઈ. તો સુંદર મજાના બાપાના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. જિગ્નેશભાઈ દરજી, bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી, bapasitaram. ભારતીબેન દરજી, bapasitaram, જય સિયારામ, રાધે રાધે. કુંવરબેન સોલંકી, bapasitaram. ભાનુ. તો જોઈ શકો છો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. ધર્મેશભાઈ માવાણી, bapasitaram. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
જોઈ શકો છો આજના લાઈવ દર્શન. અશ્વિનભાઈ લીંબાસ છે bapasitaram. તો દર્શન કરવામાં ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે. આમાં એટલું બધું બહાર ટ્રાફિક નથી, પરંતુ અંદર થોડુંક ટ્રાફિક છે મિત્રો. ડીઝલભાઈ જાદવ bapasitaram. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. બીજું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે નવ વાગે બાપાના દર્શન, સાંજના છ ને દસે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. બંડી વાળે બંડી વાળા બાપાલિયાના, તો બાવાલિયાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો સમાધિ મંદિરના. અહીંયાથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના ધજાના. વાલવા કાંતિભાઈ, ધર્મેશભાઈ પરમાર. તો સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના. દિનેશભાઈ પરમાર bapasitaram, વાલવા ગૌરીબેન. બાપાની જય. આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. તો મિત્રો આગળ જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જ્યાં છે બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તેમના પણ દર્શન કરાવીએ મિત્રો. દેવી પૂજક bapasitaram. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. અને આજે ઠંડા ઠંડીનું પ્રમાણ પણ છે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો બાપાના. આ છે ધ્યાન મંદિર.
વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બને રહેજો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, વડમાં પણ બાપાના દર્શન કરાવીએ. વડમાં છે તે જોઈ શકો કે બાપાના દર્શન થાય છે વડમાં. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. મુકેશભાઈ સેલિયા બાપસ્તરામ, ત્રિવેદી વિનયભાઈ બાપસ્તરામભાઈ, પૃથ્વી સરવૈયા. અહીં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના તમે જો ધ્યાનથી બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. પૃથ્વીભાઈ સરવૈયા બાપસ્તરામભાઈ. વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય મિત્રો. એ જીવત જોવાની તમારી શક્તિ મિત્રો. બાપાની મોજ, my family બાપાની મોજ. યોગેશભાઈ, તમને પણ બાપસ્તરામ, તમારા ફેમિલીને પણ બાપસ્તરામ. તો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે, જોઈ શકો છો બાપાનો વડ. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. કાંતિભાઈ બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે. અશ્વિનભાઈ લિંબાસિયા બાપસ્તરામ, વાલો ગૌરીબેન બાપસ્તરામ. તો અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાની ધજા પણ ફરકી રહી છે, સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે. ચાલો, ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ ફરીથી, તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આજના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાદી મંદિરના. તમામ મિત્રોના બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ભારતીબેન દરજી બાપા સીતારામ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિરના પણ દર્શન કરાવીએ સામેથી, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમામ મિત્રોના બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો, તો આગળ જઈએ, બાપાના મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો મંદિરની સામે આવી ગયા છે. તો સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન આજના. સામે મૂર્તિ મંદિર છે, મૂર્તિ મંદિરના દર્શન કરાવ્યા.
ઉપર જશે તો મૂર્તિ મંદિર છે, મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. લાઈવમાં બની રહેજો. અત્યારે મોટા મંદિર આવી ગયા છે તો મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ આપણે. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો તો આગળ જઈએ, મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
કેવું કરે તમારે મારા આપે.
લાઈવમાં બન્યા રહેજો. આમ તો હવે ડેઈલી મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ છીએ. સંજયભાઈ હવે કેટલા દિવસ સુધી લાઈવ દર્શન કરાવો છો? શનિવાર સુધી કરાવશું. શનિવાર જવાનું છે, શનિવારે પાછું રિટર્ન પણ આવી જશે, એટલે શનિવારે કદાચ શાયદ સવારે દર્શન નહીં થાય, કેમ કે શનિવારે સવારે વહેલા જવાનું છે અને રાત્રે પાછું સુંદરકાંડ છે બાપાનું, એટલે શનિવાર નહીં થાય, પછી રવિવારે. હજી કાલનો દિવસ લાઈવ દર્શન આવશે મિત્રો. જોઈ શકો બાપાની મૂર્તિ આખી ચાંદીની મૂર્તિ છે અને આમ ગણીએ તો ઘણા બધા લોકો છે પોતાનું Bagdana ગામથી ઘણા બધા લોકો છે પોતાને યથાશક્તિ પ્રમાણે મૂર્તિ બનાવવામાં છે દાન કરેલું છે. Thank you for you. અમેરિકાથી સોનલ પટેલ લાઈવમાં જોડાઈ ગયા છે. હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં છે. ભારતીબેન દરજી અંજારથી. તો ઘણા બધા મિત્રો લાઈવમાં છે મિત્રો. તમામ મિત્રોને બાપસ્તરા. બાપાની મૂર્તિ ચાંદીની મૂર્તિ છે. ઘણા બધા લોકો છે પોતાના ઘરેથી પણ છે ચાંદી આપ્યું હતું મિત્રો, જેથી કરી છે તેઓ પોતાના યોગદાન પ્રમાણે જે થઈ શકે એ પ્રમાણે છે ચાંદી આ રાખેલું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના ચાંદીની મૂર્તિ છે મિત્રો આખી. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો તમામ મિત્રોને બાપા સીતારામ. અને આપણા ભક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તે ઘેરે બેસીને બાપાના દર્શન કરી શકે. મોહિત ડાભી બાપા સીતારામ, જયાબેન બાપા સીતારામ, જયાબેન. તો બાપાના મૂર્તિના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. સુકેશભાઈ બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન આપણે લાઈવ દર્શન કરાવીને ઘણા બધા આમ તો બે એક વર્ષ જેવો થઈ ગયું છે લાઈવ દર્શન ચાલુ કરી તેનું. દિનેશભાઈ કાતરિયા બાપા સીતારામ. અને તમારા બધા સાથ અને સહકારથી આપણે યુટ્યુબ ફેમિલીમાં લાખ જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, રામ દરબારના દર્શન કરાવીએ કે જ્યાં ઉપર છે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી, ગણેશજી તમામની મૂર્તિ છે. તો તેમાં તમામના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. આમ તો રોજ લાઈવનો ટાઈમ વધી જશે, આપણે ફક્ત પાંચથી દસ મિનિટ લેવાનો હોય છે, પણ દર્શન કરવામાં અત્યારે ટાઈમ વધી જશે. જોઈ શકો છો, આ છે રામ, લક્ષ્મણ, જાનકી. સુંદર મજાના દર્શન કરાવીએ તમને. તો રામ, લક્ષ્મણ, જાનકીના સુંદર મજાના દર્શન જોઈ શકો મિત્રો. મુકેશભાઈ વાસી આવે વસ્ત્ર. આ બાજુ પણ જોઈ શકો ગણેશજીની સુંદર મજાની મૂર્તિ. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો હનુમાનજીના પણ દર્શન કરાવીએ. બજરંગ બલી હનુમાનજીના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. ક્યારેક છે લાઈવ દર્શન કરવામાં સવારે ક્યારેક લેટ પણ થઈ જાય, ક્યારેક વહેલા પણ હોય છે, રાતે પણ ઘણી વાર એવું બને છે. તો મિત્રો ટાઈમમાં થોડુંક પાંચ દસ મિનિટ અથવા તો થોડોક વધારે ટાઈમ છે એડજસ્ટ કરી લેજો. સવારે આપણે રાત સવારે નવ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સાંજના છ ને દસે સંધ્યાના દર્શન હોય છે મિત્રો, અને રાત્રે સાડા આઠ પછી બાપાના દર્શન હોય છે. ટાઈમ હોય જોડાઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો જેથી કરી તેઓ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. તમારું ગામ બગદાણા છે? હા ભાઈ, બગદાણા ગામ. પૃથ્વી સવૈયા, મોહિતભાઈ ડાભી, બાપા. અને લાઈવ દર્શન કરાવવાનો ફક્ત એટલો જ હેતુ છે કે અમુક લોકો છે અમુક કારણોસર અહીંયા સુધી નથી આવી શકતા, તો એના માટે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ. અને લાઈવ દર્શન કરાવવાનો હવે મારો પણ શોખ થઈ ગયો છે મિત્રો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ દર્શન કરી શકે. ધર્મેશભાઈ બાપસ્તરામ દર્શન કરાવીએ. જોઈ શકો મૂર્તિ મંદિરના સુંદર મજાના બગદાણામાં આપના ભાઈની દુકાન છે, કાતરિયા ફર્નિચર. ઓકે, જાણી લઈશ ભાઈ. તમારું ગામ કયું છે ભાઈ? દિનેશભાઈ.
તો બાપાના મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. સુંદર મજાની મૂર્તિ લાગી રહી છે મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ. આજે અમે આવી આવ્યા થા બંડી ચડાવવા. પૃથ્વીભાઈ કોલ કર્યો હોત તો રૂબરૂ મળત. મારું ગામ આંગણકા ખડસલિયા છે. તો આંગણ આંગણકા ખડસલિયા છે, ત્યાં મારા આતા રહે છે. હમણાં એક્સપાયર થયાથી બચ્ચુભાઈ ગોહિલ. હું સુરત રહું છું. ઓકે દિનેશભાઈ, ક્યારેક મળીએ રૂબરૂ. તો બાપાના મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને બાપા સીતારામ. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું ડેકોરેશન કરેલું છે મિત્રો. અને ઉપર પણ જોઈ શકો ચારે બાજુ સુંદર મજાનું મંદિર બનાવેલું છે મિત્રો. આમ જો તો આજુબાજુ છે ક્યાંય ગુજરાતમાં આવું મંદિર નહીં હોય મિત્રો. આમ તો આખા ભારતમાં છે આની જેવી સુવિધા અને આની જેવું. ના, સરપંચ નહોતા, મોચી છે શાયદ, મોચી છે. બચ્ચુભાઈ, બચ્ચુભાઈ છે, બાબુભાઈ છે, સુનીભાઈ છે, તે મારા આતા થાય છે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો, બાપાના સુંદર મજાના દર્શન. તો ચાલો મિત્રો, આપણે આજનું લાઈટ લઈ રાખીએ. ફરી પાછા સવારે છે નવ વાગે લાઈવમાં મળીએ. જો સવારે ટાઈમ હોય, વહેલું ઊભું થવાય અને ફ્રી થઈ ગયા હોય તો સવારે નવ વાગે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. અન્યથા રાત્રે આપણે લાઈવ કરીએ છીએ. બીજું કે સાંજના છ ને દસે આપણે સંધ્યા આરતી લાઈવ હોય છે, ટાઈમ હોય તો તેમાં પણ જોડાઈ શકો છો. ચાલો મિત્રો, તો અત્યારનું લાઈવ એટલે સુધી રાખીએ. જય માતાજી ભાઈ, લાઈક સાથે કિરણભાઈ ખૂબ ખૂબ આભાર. આમ તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે ટાઈમ કાઢીને આપણી સાથે જોડાય છે. બાપા સીતારામ, સોનલ પટેલ. તો તમે મિત્રો જો સોનલ પટેલ છે એ અમેરિકાથી છે અને અમેરિકાથી આપણી સાથે દરરોજ લાઈવમાં જોડાઈ જાય છે બાપાના લાઈવ દર્શન કરવા માટે. પૃથ્વીભાઈ સરવૈયા, ઓકે, ફરી પાછી ક્યારેક મળશું. હા, બચુભાઈને તો હું સારી રીતે ઓળખું છું. ઓફ થઈ ગયા. હા ભાઈ, એ મારા આતા થાય છે. હવે પછી ક્યારેક મળીએ મિત્રો. નામ તો બહુ ખ્યાલ નથી, પણ બાપા સીતારામભાઈ કે નામ અજીબ છે, પ્રસેનજીત બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. બાપાના દર્શન થયા હોય તો ફરી પાછા સવારે નવ વાગે લાઈવમાં મળીએ. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર તમામ મિત્રોને. શુભ રાત્રિ મિત્રો. તો આજના એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય સિયારામ, Radhe Radhe.